છે બાપ. અને એવી મારી હે નાના ઘરની દીકરીઓ મોટા માંડવે જેથી લગ્નના મંડાણ હશે.
ઓય ઉભા રહો, ઉભા રહો. એક કરોડ એકવીસ લાખ એકવીસ હજાર એકસો એકવીસ.
ભાઈ ભાઈ, એક કરોડ. એ એ ઉભા રહ્યો, જેટલા જીવો એટલા બોલો ભાઈ. એક કરોડ એકવીસ લાખ. એ એ ઓલા ટાલવાળા ફાફે સીડ્યા છે, ટાલવાળા એ ડખે સીડ્યા છે. એ બિચારા આમામ આમામ કરે છે કે હવે શું થાય, એ ટાલમાં વાળ ઉગી જાય આને કાતોકના. એ ભાઈ ભાઈ, એ એક કરોડ એકવીસ લાખ અગિયાર હજાર એકસો અને અગિયાર થઈ. આવ્યું આવ્યું નવું.
એક કરોડ બાવીસ લાખ બાવીસ હજાર બસો ને બાવીસ રૂપિયા.
ભાઈ ભાઈ, એક કરોડ.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા હા હા
એક કરોડ પચીસ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન.
ભાઈ ભાઈ, એક કરોડ પચીસ લાખ પંચાવન હજાર. આ દીકરીઓનો માંડવો છે જીગાભાઈ, આ જેમ તેમ જગ્યા નથી, આ તો દીકરીઓનો માંડવો છે બાપ, દીકરીઓનો માંડવો છે બાપ. ભાઈ ભાઈ ભાઈ, એક કરોડ પચીસ લાખ પંચાવન હજાર પાંચસો અને પંચાવન ગ્રાઉન્ડ ફ્લોર એટલે દીકરીઓનો માંડવો કહેવાય. અને એ એ રવિ ઉભો થા, એટલે આ દીકરીઓના માંડવાનું ગીતડું ગા, દીકરીઓના માંડવાનું ગીતડું ગા બાપ, એ લગ્ન ગીત ગા. હાલ હાલ મારી બેન, દીકરીઓના લગ્નના માંડવાનું ગીતડું થવા દ્યો. બાવીસ લાખ નહીં, પચીસ લાખ થયા છે.
એક પચીસ પંચાવન પાંચસો.
હા, એક કરોડ પચીસ લાખ પંચાવન હજાર પાંચસો ને પંચાવન. એક વાર, બે વાર, સવા બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર. એ હા, કાંઈ વાંધો નહીં. એ હા હા, એ રવિ, અલા તારી ઘરવાળીને તો મારે શું કહેવું, મારી હાલી રાતે એક વાગે હુતી નહીં, એને કે હું જાન સાની મુની.
એક સફેદ આપો.
ભાઈ ભાઈ.
જિંદગીની રમત મેલી તારા ભરોસે ઉમિયા, જિંદગીની રમત મેલી તારા ભરોસે ઉમિયા, ઉમિયા, ઉમિયામાં બડા બાદશાહ.
જિંદગીની રમત મેલી તારા ભરોસે ઉમિયા, જિંદગીની રમત મેલી તારા ભરોસે ઉમિયા, એ ઉમિયા.
એક કરોડ પચીસ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન જાનકી લગ્ન મંડપ, જેને ગ્રાઉન્ડ ફ્લોર હું કહું છું, જેની ઉછમણી આ લાસ્ટ કોલ દઉં છું એક લાખ પચીસ હજાર પાંચસો પંચાવન. અરે સોરી, અરે હા, પણ તું આપણે બે ડખે સીડ્યા.
એક લાખ પચીસ હજાર પંચાવન હજાર પાંચસો પંચાવન. એક એક કરોડ પચીસ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન.
આ બેન, આ તો ભલભલાના મગજ સટકી જાય એવા આંકડા છે. હા, આ તો બીપી એ સટકી જાય, કા અધર સડી જાય, કા હેઠું ઉતરી જાય. એટલે આંકડા જેમ તેમ છે મામા. હા, એક કરોડ પચીસ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન.
એક કરોડ ત્રીસ લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા.
લ્યો, એ ઉભા રહ્યો. મીંડું આવ્યું, મીંડું આવ્યું, મીંડું આવ્યું, મીંડું આવ્યું. એ ધરાહાર, એના ભલે ત્રીસ હોય પણ મારા કાંડાના બળ માથે એક કરોડ એકત્રીસ લાખ અગિયાર હજાર એકસો અને અગિયાર. એક વાર, બે વાર, સવા બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, પોણા ત્રણ વાર અને ભાઈ ભાઈ એક કરોડ પણ એક કરોડ એકત્રીસ લાખ અગિયાર હજાર એકસો અગિયાર. એક વાર, બે વાર, સવા બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, પોણા ત્રણ વાર અને પણ ઉભા રહેજો. ત્રણ વાર બોલવું પહેલા એક સેકન્ડ માટે ઊભા થઈ જવાનું હો, કે કે હવા કરોડને આપણે દાન હે એને આપણે માન દીધું તો એક કરોડ એકત્રીસ.